બ્રિક્સ શિખર સંમેલનમાં પહલગામ આતંકવાદ હુમલાની કડક નિંદા, આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની માંગ. બ્રાઝિલના રિયો ડી જનેરિયોમાં ચાલી રહેલા 17મા બ્રિક્સ શિખર સંમેલનમાં પ્રથમ દિવસે આતંકવાદ સામે કડક અને સ્પષ્ટ ભાષામાં નિંદા કરવામાં આવી છે. બ્રિક્સના નેતાઓએ ખાસ કરીને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાની મજબૂત શબ્દોમાં નિંદા કરી છે, જેમાં 26 નિર્દોષ પ્રવાસીઓના જીવ ગયા હતા અને અનેક ઘાયલ થયા હતા. બ્રિક્સના રિયો ડી જેનેરિયો ડિક્લેરેશનમાં આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ અપનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે અને દરેક પ્રકારના આતંકવાદ, ક્રોસ બોર્ડર આતંક અને આતંકવાદી ફંડિંગ સામે લડવા માટે એકતાબદ્ધ પગલાં લેવા પર ભાર મુકાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શાંતિ અને સુરક્ષા પરના સત્રમાં જણાવ્યું કે આતંકવાદ માનવજાત માટે ગંભીર ખતરો છે અને તેને રાજકીય સ્વાર્થ માટે સહન કરવું યોગ્ય નથી. તેમણે જણાવ્યું કે આતંકવાદના શિકાર અને સમર્થકોને એક જ તોલ પર તોડી શકાય નહીં અને આતંકવાદ સામે લડવામાં કોઈપણ પ્રકારની રાજકીય પસંદગીને સ્થાન ન હોવું જોઈએ. મોદીએ ખાસ કરીને પાકિસ્તાન આધારિત આતંકવાદીઓ અને તેમના સમર્થકો સામે કડક પગલાં લેવા માટે આંતરરાષ્ટ્રીય સમુદાયને અપીલ કરી. બ્રિક્સના સંયુક્ત નિવેદનમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે આતંકવાદનો કોઈ ધર્મ, જાતિ, નાગરિકતા કે સંસ્કૃતિ સાથે સંબંધ નથી અને તમામ આતંકવાદી પ્રવૃત્તિઓ અને તેમના સમર્થકોને કાયદા હેઠળ કડક સજા મળવી જોઈએ. બ્રિક્સ દેશો યુનાઇટેડ નેશન્સ દ્વારા ઘોષિત તમામ આતંકવાદી સંગઠનો અને વ્યક્તિઓ સામે તાત્કાલિક અને કડક પગલાં લેવા માટે વિશ્વ સમુદાયને અપીલ કરી છે. સાથે જ આતંકવાદ સામે લડવામાં ડબલ સ્ટાન્ડર્ડ્સ ન અપનાવવાની પણ માંગ કરવામાં આવી છે. પહલગામ હુમલાની વૈશ્વિક સ્તરે પણ ભારે નિંદા થઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ, રશિયાના પ્રમુખ અને યુરોપિયન યુનિયનના નેતાઓએ પણ આ હુમલાને કાયરતાભર્યો અને માનવતા સામેનો ગુનો ગણાવ્યો છે. આતંકવાદ સામે લડવામાં ભારતને વિશ્વભરના દેશોનું સમર્થન મળ્યું છે. બ્રિક્સના આ મજબૂત સંદેશથી ભારતના આતંકવાદ વિરોધી અભિગમને આંતરરાષ્ટ્રીય મંચ પર વધુ બળ મળ્યું છે.